મિત્રો, જમવાનું બનાવીએ છે હવે. આજે મોડો જમવાનું બનાવ્યું. હાટમે જેલો તે હાટમેથી મોડો આવી રહ્યો. તો આ કે દક્ષા કે શું બનાવે, પણ હાટમેથી બધી શાકભાજી લાવ્યો તમે. કારેલો બનાવ્યો, કારેલોની શાક ને રોટલી બનાવીએ એમ. એટલે રોટલીનું શાક બનાવીએ છે. રોટલી દક્ષા એ કરે છે અને છોકરી રોટલી શેકે છે. અને હાટમેથી બધું આ લઈ આવ્યો છે મસાલા. આ મરચો લાવ્યો, આ મોરો મરચો છે અને આ તીખો મરચો. અને મસાલો આખો લઈ આવ્યો, મસાલો આખો લાવ્યો. અમે આખો જ મસાલો લઈ આવ્યો, પછી ઘેર વાટી દઈએ એટલે ચાલ્યા કરે પછી. અને મરચો હોય એવું જ કરીએ, અડધો મોરો લેવાનો, મોરો એટલે થોડા મીડિયમ, ને બીજો તીખો લેવાનો, એમ મિક્સ કરી દઈએ, પછી ઘેર જ વાટી દઈએ એને હો. એટલે બધું ચાલ્યા કરે. લહણ લાવ્યો, ફુલેવર, કોબેલું, ફુલેવર, તુવેરો, કારેલો એવું લાવ્યો. તે કારેલો રોઈ દો અને આવ્યું સવારે રોંધશું તુવેરો એમ. તો મેં તુવેરો ફોલતેલો સવારે, એટલે આ છોરો નાસ્તો બનાવી આલશું સવારે. મેં એમને નિહાર જવાનું, સવારે સોમવાર વહેલું જવાનું છે એટલે તુવેરો અને ફુલેવર અમને શાક તૈયાર કરી રાખશું અને સવારે પછી વઘારી આલશું, એમને રોટલી બનાવી આલશું. એટલે જલ્દી નિહાર જઈશું. અને અમે નક્કી નહોતું હાટમાં જવાનું, જી એક ની જતો ની જતો એમ કરતાં કરતાં ચાલ ને તો કે જી આવીએ કે એમ, એમ કરીને જેલો મસાલો ખૂટી જેલો છે, મરચું ખૂટવા આવ્યું છે, ત્યાં લઈ આવીએ કે એમ કરીને લઈ આવ્યો જીન. અને પછી આવીને પાછો ઢોરવાનું કર્યું, ચાર લેવા જેલો પાછો ખરા કણી ચાર હે, ચાર લાવ્યો એમ કરીને પાછો મોડો હે આવી રહ્યો વળી બધું કરતે કરતે, એટલે અધારું પડી ગયું. પછી મેં કારેલો કાપી દીધો અને પછી વઘારી દીધી શાક કારેલોને એમ કરીને આ બધું કરીએ છીએ. અને આજે પાછી મેચ છે, તો મેચ જોવા કરીએ છીએ હવે. પણ એ ખાતા જઈને જોશું, હવે મેચ દેખીએ, પણ ખાતા જઈને ભારશું હવે એમ. પણ આ એકવાર રંધાઈ જાય પછી. ભૂખ તો લાગેલી જ છે. આજે બપોરે હોય એવું થતું, એટલે બપોરે સવારે રોધેલું તે બપોરે તો આ છોરો ઘેર એટલે એવું થાય અમારે. પછી ખેતર હતું તો અમે મોડું કરતેલો, મોડું કરતાં કરતાં જ આવે ને કે જી આવીએ કે એમ કરીને નાહી ગયેલો ને તારે નક્કી નહોતું એટલે તો હા અમે રોધીને ખાઈ લઈએ. હવે ને રોટલી બનાવી દઈએ એટલે રોટલી બનાવતા આવી છે હવે, જો કે શેકાઈ જાય એટલે ખાઈ લઈએ. ચાલો તો તમારે જમવું હોય તો ચાલો મિત્રો. મિત્રો ચાલો મિત્રો, જમવા ચાલો મિત્રો. કારેલાની શાક બનાવી દીધી.
ને રોટલી બની જશે. કારેલો હવે બટાકા હું નાખ્યા હતા. કારેલો એટલે બધો 500 ગ્રામ કારેલો હું તો એ થાય નહીં, એટલે બે ત્રણ બટાકા હું નાખ્યા હતા, શાક થાય ને વધારે મેં કહું એટલે. અને આજે દોડા દોડા હુતી હવાર કો મેં પાછો ખરા એસન મેં જેલો સરકારી દુકાન, ઘઉં ને ચોખા ને એવું દાળ, ઘઉં ચોખા દાળ ને મીઠું એટલું આવેલું. તો તે ખાસો બધો ટાઈમ લાગ્યો, સવારમાં જ ગયેલો એટલે. પછી પાછો આવીને ખેતર ગયો, ખેતર મોડું કરતો રહ્યો, મોડું કરતા કરતા કે હાલ કે હાટમાં ગયો, તો હાટમાં નાખી ગયો. હાટમાંથી આવીને પાછો ખેતર ગયો, ચાર વાર લેવા ને એમ કરી લેવા, ભેંસો બાંધી, ભેંસો પોણી પાણી પાછો મય બાંધી ગયો, ચાર નાખીને પછી જમવાનું બનાવ્યું અમે. એમ કહીને રાગે પડ્યો છે હવે. તો ચાલો મિત્રો, ખાવું હોય તો ચાલો, કારેલાની શાક ને રોટલી, બરાબર. હવે રોટલા ઓછા બનાવીએ છીએ અમે. હા, હવે રોટલી ખાવા બાજુ છે. પેલા ઘઉં મળે ને મફતના એટલે અસલ. અને વેચાતા ના લાવતો, વેચાતા હો લાવતો. અને આવી શું છે ખબર, ઘઉં પેલા આગલા વખતના પૂરા થઈ જાય ને એટલે મહિને પાછા આવી જ જાય, એટલે સારું છે એમ, લાવવાનું નહીં થતું. એ અમારા છોરાને રોટલી સવારે સવારે બનાવી આલવાની, એટલે આ સવારે એવું જ કરશું, તુવેરો ફુલેવરનું શાક બનાવશું ને રોટલી બનાવશું, એટલે ડબ્બો ભરીને જશે નિહારે. તો હવે અમે ખાઈ લઈએ, પછી તમને સવારે દૂધ બૂધ કાઢીને પછી ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. ને ત્યારે ચાલો ખાવા કારેલોની શાક ને રોટલી. ભાત વૈધું નહીં, ધ્રુવેલ કુમાર ઘેર હતા આજે, એટલે પૂરું કરી નાખે પાર. દુલો અમારે પૂરું થાય એ આજે ઘેર હતો એટલે, અને એને ભાત જ જોઈએ. ઓ કઢી ખીચડી, અને કઢી જબ્બર ખાઈ પાછો, કઢીને એવું જબ્બર ખાય. ઓ બેઠો બેઠો ખાય છે જો એ. ચાલ દિલુ, તું બેસી જાય, ચાલો બધા બેસી જાય નજીક જ. તો ચાલો મિત્રો, આવો અમે ખાઈ લઈએ, નહીં તો ચાલો ખાવું હોય તા. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો, ચાલો ચા પીવા, ચા પીવા ચાલો મિત્રો. ચા બની જી. અને હે
પૌવા બનાવ્યા.
પૌવા બનાવ્યા? હા, નાસ્તા માટે છોકરીને પૌવા બનાવ્યા. મેં જરીક મોડો ઉઠ્યો આજે, એ થોડોક વહેલો ઉઠ્યો. કે શું કોમ છે, આજે સોમવાર છે એટલે પણ છોરીને આજે નિહારેલું જ જવાનું છે. હા, ટ્યુશન એકલું ખરા, નિહારે નહીં જવાનું એને. એટલે મેં કહ્યું નહીં કોમ એમ કરી મેં હું સુઈ રહેલો. પછી હમણાં ના પણ વહેલો ઉઠ્યો, દૂધ હો ભરી આવ્યો, દૂધ ભરી આવ્યા ને હવે નાવાનું કરીએ છીએ. પૌવા બનાવ્યા છોરીને સારું. અને હવે ફુલેવરની શાક ને ખીચડી એ અમને બનાવવા કરીએ છીએ. પેલા હો નિહાળ જવાનું છે ને, એને 10 વાગે જવાનું છે, એટલે એનું બનાવવા કરીએ છીએ. પણ હા, બધું નવરાઈને બનાવીએ. કશું કોમ નહીં આજે અમારે ખેતર, કશું કોમ નહીં, નવરા થઈ ગયો છે. હવે ખાલી ચાર કાપાડીને બસ નાવા ધોવાનું, કપડાં ધોવાના, એ જ છે, બીજું કશું છે નહીં. પણ આ થોડોક ટાઈમ પછી હવે મકાઈ મેં પાછો પડી જશું, એટલે મકાઈનું કામ અમારે જબ્બર ચાલશે. મકાઈનું કામ અમારે મહિનો નીકળી જશે, 15-20 દાડા સુધી ચાલશે. ડોળા ભંગવા, બધું કરવાનું, એટલે વાર લાગવાની છે એવી. એટલે અમે નવરા જ છે અને લગ્ન પૂરા થઈ ગયા છે. તો મિત્રો, ચાલો ચા પીવા ચાલો. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. હે, ચાલો તો ચા પીવા ચાલો તાર. ચા બનાવી દીધી છે. અને હાટના બી વિડીયો આમાં મૂકવાનો છું મેં, એ બી જોજો તમે મિત્રો. હાટના બી વિડીયો મૂકવાના છે. એક તો આખો વિડીયો એનો અલગ જ બનાવ્યો છે કાલનો, કાલે હાટમાં ગયેલા ને એનો આખો વિડીયો બનાવ્યો છે, અલગ જ બનાવ્યો છે. તો મિત્રો ચાલો, અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેવાનું. ચાલો તો મિત્રો, આજે રવિવાર છે એટલે કપડાં ધોઈ નાખીએ. એમ કહી દક્ષા કે કપડાં ધોઈ નાખીએ પછી હાટ મેં જવા કરીએ છીએ. એટલે પોણી જો કે નહીં આવ્યું ના, હવાર કો આવેલું ખરા, હવાર કે આવેલું, એટલે આ કોઠી ભરી લીધેલી. એટલે વળી કપડાં ધોઈ નાખો. અને ભેંસોને કાલે ખીલા ખોદેલા એટલે અસલ હાવ સોહે બેસી રહ્યો છે. હા, કપડાં હુકવા નાખી દઈએ વળી, પછી અમે હાટમાં જઈ આવીએ. થોડું થોડું લાવવાનું છે તે લઈ આવીએ, મરચું ને મસાલો ને એવું બધું લઈ આવીએ. પછી આવીને ચાર હાર કાપશું. અમને બપોરે હાટમાં જઈ આવીએ એમ કીધું, એટલે વળી સારું જઈએ કે એમ નક્કી કર્યું છે અમે. કપડાં હા પણ બહુ ધોવાનો નહીં, કાલે હો ધોઈ નાખેલો એટલે કની, કાલે હો ધોઈ નાખેલો એટલે હા બહુ ધોવાનો એ નહીં. તો મિત્રો, પછી અમે નાસ્તો વાસ્તો કરી લઈએ, પછી જઈએ. નાસ્તો એટલે હા હું જ બનાવશું, કંઈ ખાવાની હોય ઈચ્છા નહીં કરી લીધી એમ. કપડાં ધોઈ નાખીએ પછી જઈએ એમ. કેટલાના? લહણનું?